સો sonia gandhi રાજનીતિક સંન્યાસ લઈ રહ્યા છે. આ વખતે તેઓ લોકસભાની ચૂંટણી નથી લડવાના. તેવામાં ચર્ચાએ પણ જોર પકડ્યું છે કે sonia gandhi રાજનીતિક સંન્યાસ લઈ શકે છે. શું છે તેની પાછળની સચ્ચાઈ અને sonia gandhi હવે આગળ શું કરવા જઈ રહ્યા છે, ચર્ચા કરીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. લોકસભાની ચૂંટણી પહેલા સતત એવી ચર્ચા ચાલી રહી છે કે sonia gandhi આ વખતે લોકસભાની ચૂંટણી નથી લડવાના અને લોકસભાની ચૂંટણી નથી લડવાના તો શું sonia gandhi પોતે રાજનીતિક સંન્યાસ લઈ રહ્યા છે? ચર્ચા તો આવી જ છે, કારણ કે કોંગ્રેસની અંદર ક્યાંક ને ક્યાંક એવું કહેવાય રહ્યું છે, એક તો સિત્યોતેર વર્ષની તેમની ઉંમર છે અને તેમની બીમારીના કારણે તેઓ પોતાની કોન્સ્ટિટ્યુન્સી એટલે કે રાયબરેલીમાં સતત જઈ નથી શકતા, ત્યાં વિકાસના જે કામો છે તે પણ નથી કરી શકતા અને તેવામાં હવે sonia gandhi આ વખતે લોકસભાની ચૂંટણી નહીં લડે તે પ્રકારની વાત ચાલી રહી છે. પરંતુ સચ્ચાઈ જેને કહીએ, જે કોંગ્રેસના સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે તેના પ્રમાણે sonia gandhi lok sabha નહીં પરંતુ રાજ્યસભામાંથી ફોર્મ ભરશે અને આ રાજ્યસભા ફોર્મ ભરવા માટે તેઓએ રાજસ્થાનને પસંદ કર્યું છે. રાજસ્થાનમાં આ વખતે જે ઇલેક્શન થયું તેમાં કોંગ્રેસને એટલી સીટ આવી છે કે ત્યાંથી રાજ્યસભાની એક સીટ એમને મળી રહી છે અને આ એક સીટ પર sonia gandhi પોતે રાજ્યસભાનું ફોર્મ ભરી શકે છે. અને એવું કહેવાય રહ્યું છે કે sonia gandhi માટે કોંગ્રેસના જે નેતાઓ છે તેઓ ઈચ્છી રહ્યા છે કે sonia gandhi કોંગ્રેસના જે ચેરપર્સન છે તે બન્યા રહે અને તેટલા જ માટે થઈને sonia gandhi આ વખતે રાજ્યસભાથી પોતાનું નોમિનેશન ફાઇલ કરી શકે છે. અને જો sonia gandhi રાજ્યસભાથી પોતાનું નોમિનેશન ફાઇલ કરશે તો રાયબરેલીની જે સીટ છે જે તે ખાલી થશે અને એવું કહેવાય રહ્યું છે કે પ્રિયંકા ગાંધી રાયબરેલીની એ સીટ ઉપરથી લોકસભાની ચૂંટણી પણ લડી શકે છે. એટલે પહેલી વાર હશે કે ચૂંટણીના મેદાનમાં પ્રિયંકા ગાંધી આવશે અને sonia gandhi કે જે સતત ઘણા વર્ષોથી રાયબરેલી સીટથી પોતે લોકસભાના સાંસદ રહ્યા છે તેઓ આ વખતે ચૂંટણી નહીં લડે અને રાજ્યસભાથી ની જે સીટ છે ત્યાંથી તેઓ રાજ્યસભામાં જશે અને મેમ્બર ઓફ પાર્લામેન્ટ બનશે. પરંતુ કોંગ્રેસના ચેરપર્સન તરીકેની જે જવાબદારી છે તેને લઈને પણ કોંગ્રેસના નેતાઓ તો કહી રહ્યા છે કે sonia gandhi ચેરપર્સન બન્યા રહે, પરંતુ બીમારી અને ઉંમરના કારણે બની શકે કે sonia gandhi ચેરપર્સન ના રહે અને આગળની જે રણનીતિ છે તે ધીરે ધીરે કોંગ્રેસના નેતાઓની સામે આવી શકે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.